શિયાળો આવે એટલે આપણી રસોઈમાં લગભગ લીલી તુવેર છે એ બધી જગ્યાએ એડ થઈ જતી હોય છે. અને તુવેરના ટોઠા છે કે પછી તુવેરની કચોરી છે એ આપણે શિયાળા દરમિયાન વારંવાર કરતા હોઈએ છીએ. પણ આજે ઊંધિયાને પણ ટક્કર મારે અને તુવેર ટોઠાને પણ ટક્કર મારે ને એટલું સરસ મજાનું લીલી તુવેર અને રીંગણનું આપણે શાક બનાવવાના છીએ. તો એના માટે અહીંયા મેં રીંગણ લઈ લીધા છે પાંચસો ગ્રામ અને એક ટમેટું એની સાથે લીલી તુવેર લીધી છે. આપણે લીલી તુવેર છે ને એના દાણા આપણે કાઢી લેવાના છે અને એક વાટકો જેટલા આપણે લીલી તુવેરના દાણા લઈશું, જેથી આપણું શાક છે ને એ ખાલી રીંગણનું ન બની જાય. તો આ રીતે જો મેં એક વાટકો લીલી તુવેરના દાણા કાઢી લીધા છે અને રીંગણ છે એને આપણે મોટી ચિપ્સ કરીને કાપી લેવાના છે, જેથી રીંગણ છે ને સાવ મેશ ન થઈ જાય અને રીંગણ અને તુવેર બે આખા રહે. તો આ રીતે આપણે રીંગણને ઉપરથી ડીટિયાનો ભાગ સરસ રીતે કાપી અને જો આ રીતે મેં બે ભાગ કર્યા છે અને પછી રીંગણ મોટું છે એટલે આપણે એના ફાડાના પણ બે ભાગ કરીને આ રીતે ત્રણ કટકા કરી લઈશું. તો બધા રીંગણને આ રીતે કાપી અને પાણીમાં ડૂબડૂબા કરી દઈશું, જેથી એ કાળા ન પડી જાય. પછી એક કુકરની અંદર ત્રણ પાવડા શીંગતેલ ગરમ થાય એટલે અડધી અડધી ચમચી રાઈ જીરું અને પાંચ ચમચી હિંગ નાખી અને તુવેરના દાણાનો વઘાર કરી લઈશું. તુવેરના દાણા રીંગણ કરતાં થોડાક ચડતા વાર લાગે એટલે આપણે દાણાનો વઘાર પહેલાં કરી દઈશું અને તરત આપણે ટમેટું નહીં નાખીએ, જેથી આપણા દાણા છે એ સરસ રીતે ચડી જાય. તો આ રીતે થોડીક વાર તેલમાં સતળાઈને એટલે અડધી ચમચી હળદર, બે ચમચી લાલ મરચું, અડધી ચમચી મીઠું અને અડધી ચમચી ખાંડ નાખી અને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે અને થોડીવાર માટે આમ જ તેલની અંદર ચડવા દેવાનું છે. ત્યારબાદ એની અંદર આપણા કાપેલા રીંગણ છે એ પાણી નિતારી અને ઉમેરી દઈશું. એને પણ મિક્સ કરી અને ફરી પાછું એને થોડીવાર માટે આપણે ચડવા દેવાના છે, જેથી રીંગણ અને તુવેરના દાણા બંનેની અંદર મસાલો છે એ સરસ રીતે મિક્સ થઈ જાય. તો આ રીતે આપણો વઘાર છે એ સરસ થઈ ગયો છે. હવે એની અંદર આપણે એક મોટું મોટું કાપેલું દેશી ટમેટું નાખી દેવાનું છે, જેથી શાક આપણું ખાટું મીઠું અને સરસ થાય. તો આની અંદર છે ને મેં ખાંડ નાખી છે. તમે તમને ખાંડ ન ગમે તો તમે દેશી ગોળ પણ નાખી શકો, પરંતુ તુવેર અને રીંગણનું શાક છે ને એ ગોળ નાખીએ ને તો સેજ કાળાશ પડતું થાય, એટલે અહીંયા મેં ખાંડ નાખી છે. ત્યારબાદ આપણે એક કપ જેટલું પાણી નાખી અને સરસ રીતે મિક્સ કરી અને કુકરનું ઢાંકણ બંધ કરી અને સાવ ધીમા ગેસે આપણે બે વિસલ કરવાની છે. બેથી વધારે વિસલ નહીં કરવાનું અને ગેસ છે એ ફાસ્ટ પણ નહીં રાખવાનો, જેથી રીંગણ છે ને સરસ રીતે ચડી જાય અને એકદમ મેશ પણ ન થઈ જાય. તો આપણું રીંગણ અને તુવેરનું એકદમ મસ્ત મજાનું અને એમ પણ રસાવાળું શાક છે. એક કપ પાણી નાખ્યું ને તો પણ એટલો સરસ રસો થયો છે આની અંદર, કારણ કે આપણે દેશ ગેસ છે એકદમ ધીમો રાખ્યો હતો અને બે જ વિસલ કરી છે.
તો આપણું રીંગણ તુવેરનું સરસ મજાનું શિયાળામાં ખાસ સ્પેશિયલ ખવાઈને એવું શાક બની ગયું છે. અને આવી રીતે તમે એકવાર શાક બનાવશો ને પછી તમે ઊંધિયું પણ ભૂલી જશો, એટલું સરસ મજાનું આપણું તુવેર રીંગણનું શાક થાય છે. અને આની અંદર છે ને ધાણા ભાજી નાખી અને તમે ધાણા જીરું ઉપરથી નાખી શકો, કારણ કે શાકમાં નાખીએ ને તો શાક થોડુંક કાળું લાગે આપણને. તો આ રીતે આ શિયાળે ચોક્કસ એકવાર ટ્રાય કરજો.